કોઈ તમને ત્યારે જ માહિતી આપશે જ્યારે જે વ્યક્તિને તમારા પર ભરોસો હશે, તે વ્યક્તિને તમારા પર વિશ્વાસ હશે. આ શબ્દ છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અને તેમણે આ શબ્દ ગુજરાત પોલીસને લઈને કહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે ગુજરાત પોલીસને લઈને એક નિવેદન આપતા કહ્યું છે કે આ થાણાના અમલદાર, આ પોલીસ છે, આ રાજ્યના લોકો છે, તેમનો વિશ્વાસ જીતવો પડશે. જો તે વિશ્વાસ જીતી શકશે તો સામેથી આ લોકો છે તે તેમને માહિતી આપી જશે, ઇન્ટેલિજન્સ મળશે, જેથી કરીને કોઈ ઘટના બને તે પહેલાં જ તેમને વિગતો મળી જાય. અને ઘણી વખત તેમના પાસે જ્યારે ઇન્ટેલિજન્સ બ્યુરોનો રિપોર્ટ પહોંચે છે ત્યાં સુધી ઘટના બની ચૂકી હોય છે અને ત્યાર પછી તે કેવળ અહેવાલ બનીને રહેતો હોય છે.
જ્યારથી માનનીય વડાપ્રધાન શ્રી અહીંયા ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારથી એમણે ચિંતન માટેનું હર હંમેશા આપણને બધાએ કીધું કે જેટલું બને એટલું ચિંતન જો કરશો તો એની અંદરથી કંઈક સારું પ્રજાજનો માટે આપણે કરી શકીએ. પોલીસ વિભાગ અને પોલીસ વિભાગને ચિંતન કરવાનું ક્યાંક ને ક્યાંક બહુ ઓછું આવતું હોય, પણ આજે બે દિવસની આ કોન્ફરન્સમાં પ્રજાજનો માટે શું બેસ્ટ હોઈ શકે, ટેકનોલોજીનો ઉપયોગ શું હોઈ શકે, ટેકનોલોજીના ઉપયોગથી જેટલું તમે આગળ વધો એટલું ખોટા કરવાવાળા બી એની સામે સામે તૈયાર જ હોય છે કે હવે તમે આવું કર્યું તો અમે આવું કરવા તૈયાર જ છીએ. એટલે તમારે હર પળ તૈયારી રાખવી પડે અને એ તૈયારીના ભાગરૂપે આ બે દિવસની કોન્ફરન્સમાં આમાં ઘણી વખતે આપણે એક લેવલે બેઠા હોઈએ, હું તમારી જેમ સામે ઘણી બધી વખત બેઠો હોઈશ, તો જ્યારે સામેથી કોઈ બોલતું હોય ત્યારે આપણને એમ જ લાગે કે આ તો બરોબર છે અને આપણે કરીએ છીએ, આપણે કરીએ છીએ, કરીએ છીએ એમ. પણ ખરેખર જીવનમાં જ્યારે કરવાનું આવ્યું હોય ત્યારે એ કેટલું કરી શક્યા છીએ એનું કોઈ દાડો આપણે ચિંતન કરતા નથી. અને એટલે જ ક્યાંક ને ક્યાંક આપણી જે જવાબદારી છે એમાં ક્યાંક ને ક્યાંક ચૂક થતી હોય, તો એ ચૂક ના થાય. અને એક સિમેટ્રી, આજે જે નાયબ મુખ્યમંત્રી શ્રી જે વાત કરતા હતા એ એક જ હતી કે આખા રાજ્યની દરેકે દરેક તમે જે પોઝિશન છે પોઝિશન જિલ્લા વાઇઝ કાં તો છેક નીચે ગ્રામ્ય સ્તર સુધી પોલીસિંગની જે પોલિસી બને એ લાભ છેક સુધી પહોંચે. એક જિલ્લા પૂરતી સીમિત ના રહી જાય, એક જિલ્લામાં ખૂબ સારું થઈ રહ્યું છે, બીજા જિલ્લામાં ના. અને અમે તો ઘણી વખત અહીંયા બી જોયું છે કે મહેસૂલી વાત હોય તો પણ કલે એક કલેક્ટર કરે, બીજો કલેક્ટર ના કરે, એની એ જ વાત હોય તોય બે બાજુ બે ના વિચારો જુદા પડે, મતભેદ પડ્યા કરે. આવું ના થાય અને તો જ આ જે આપણે ઈચ્છી રહ્યા છે એ તમે કે પ્રજાજનોની સુખાકારી અને પ્રજાજનો માટે જે કામ કરવા ઈચ્છીએ છીએ આપણે એ થઈ શકશે. બે દિવસની જે ડીજી કોન્ફરન્સ ત્યાં થઈ છે એની અંદર ઘણા બધા મુદ્દા એવા લીધા છે કે જેમાં તમે ટેકનોલોજીનો ઉપયોગ, એઆઈનો ઉપયોગ શું કરી શકાય, સાથે સાથે કોસ્ટલ એરિયામાં શું કોસ્ટલ સિક્યોરિટી, એની ઉપર પણ ખૂબ મોટો ભાર આપણે તો ગુજરાતમાં છીએ તો એની ઉપર એક ખૂબ મોટો ભાર આપવામાં આવ્યો છે. છોકરાઓ અત્યારે જે આજે પ્રજાજનોમાં પોલીસ અને પોલીસ સાથેનો સંબંધ એ બે ખૂબ મહત્વનો છે. જો તમારાથી પ્રજાજનો દૂર જ રહે તો તમને સાચી માહિતી નહીં મળે. તો એના માટે શું કરી શકાય કે તમારી સાથે રહે, પોલીસની સાથે પ્રજાજનોને જોડાવામાં કોઈ તકલીફ ના પડે, એના માટેનું આપણું બિહેવિયર કેવું હોવું જોઈએ એ જો તમે સુધાર કરી શકો મેક્સિમમ, તો મને લાગે છે ત્યાં સુધી તમારો કોઈ પ્રશ્ન આવે એ પહેલા છેક પોલીસ સ્ટેશન સુધી, માનનીય વડાપ્રધાનશ્રીની લાગણી છે કે પોલીસ સ્ટેશન સુધી, પોલીસ ચોકી સુધી તમારું આ ઇન્ટેલિજન્સ પહોંચે તો જ તમે ખરા અર્થમાં સાચા અર્થમાં પ્રજાજનોનું કામ થઈ શકે એવો એમનો આગ્રહ, દુરાગ્રહ તો દુરાગ્રહ, તો એ જ લેવલ સુધીના આપણે પહોંચવું. ઘણી વખતે અમારી પાસે પણ આઈબીના રિપોર્ટ પહોંચે તો ક્યારે પહોંચે? કે થઈ ગયા પછી પહોંચે. હવે એની અંદર તમે શું કરી શકો? એ તો જાણકારી થઈ જાય પછી, એ પછી જાણકારી થઈ જાય, આપણે એના એક્સરે કરીએ, બધું કરીએ પાછળથી, પણ એના પહેલા આપણને જો ઇન્ટેલિજન્સ છે, એટલે ઇન્ટેલિજન્સ પ્રજાજનોનો તમે જેટલો વિશ્વાસ વધુ ને વધુ કેળવો એટલો તમને ફાયદો થવાનો છે. કોઈ પણ ક્રાઇમમાં કોઈ પણ ક્રાઇમમાં પ્રજાજનોનો વિશ્વાસ તમે જીતશો એટલો ફાયદો તમને થવાનો છે. એ જ આપણી આઈડી. પ્રજા તમને કોઈ બી આવીને ગમે ત્યારે કંઈ કહી જાય, ઝડપથી કહી જાય, કામ કેમ કહી જાય તમને? તો કે ભાઈ તમારામાં વિશ્વાસ છે, તમે તરત એક્શન કરશો. એ વિશ્વાસ પડી જાય તો આ ક્રાઇમ, કોઈ પણ ક્રાઇમ આપણે સારી રીતે એને કંટ્રોલ કરવામાં અથવા તો એને નાબૂદ કરવામાં આપણને ખૂબ ફાયદો થાય. ડ્રગ્સમાં પણ આપણે તો એવું જ કહીએ છીએ કારણ કે ડ્રગ્સ એક નાના ઉંમર, એવી ઉંમરના લોકો, છોકરા હોય કે છોકરી હોય, તો એ એવી ઉંમર છે કે એની અંદર એ લોકોને સજા કરતા પ્રેમથી કેવી રીતે પાછા વાળી શકાય એના માટેના ઉદાહરણરૂપ કાર્ય શું હોઈ શકે એના ઉપર પણ માનનીય વડાપ્રધાનશ્રીએ ખૂબ ભાર મૂક્યો છે. તો એની અંદર પણ આપણે ખૂબ સારું કામ કરવાની જરૂર છે, કારણ કે આ એક એવું ક્રાઇમ છે કે જેમાં સજા કરતા મારો વિચાર એવું કહે છે કે ભાઈ જેટલા બને એટલા એમને આની અંદરથી બહાર કાઢવાના ઉદાહરણરૂપ જે પણ દાખલા હોય એ જો દીકરા દીકરીઓને સામે મૂકવામાં આવે તો મને લાગે છે ત્યાં સુધી એની અંદર પણ ખૂબ મોટો ફાયદો થાય. બાકી તો ઘણા બધા મુદ્દા તમે ચર્ચા કરવાના છો અને હું ચોક્કસપણે એવું માનું છું કે જે વિકાસ સહાયથી હોય કે ખરેખર રિયલમાં ગુજરાતનો વિકાસ હોય, એ બંનેમાં ગુજરાત જે આજે દેશનું ગ્રોથ એન્જિન બન્યું છે એમાં જો પાયાની કોઈ કામગીરી હોય તો એ તમારા બધાની છે. એટલે તમને ખૂબ ખૂબ અભિનંદન આપું કે આજે ગુજરાતનો જે વિકાસ ડેવલપમેન્ટ દરેક દિશામાં થઈ રહ્યો છે એની અંદર જે ગ્લોબલ કંપનીઓ પણ અહીંયા આવે છે એનું કારણ કે એમને સલામતી છે, શાંતિ છે, કોઈ જાતની કનડગત નથી થતી અને એ વિશ્વાસ આપણે સંપાદન તમારા થકી કરી શક્યા છે એના માટે અમને પણ ગૌરવ છે આપણા ઉપર. આપ હજુ પણ વધુ ને વધુ ટેકનોલોજીનો મેક્સિમમ ઉપયોગ કરી અને વધુ ને વધુ પ્રજાજનોની સારી સેવા થઈ શકે એવા આપણે સૌ સાથે મળીને પ્રયત્ન કરીએ.
આ પ્રકારના સમાચાર માટે Hotline News આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.